દોસ્તો, ઉલા રહમા દીવા બરકાદુ ભાઈજાન સાઈડમાં રહીએ.
તારું નામ હોય?
Tata Sierra. જો કે આપણે આ ગાડી છે ને હવે વેચવાનું પરિયાણતા કરી હે. દારૂ પી લીધો લાગે, સસ્તો નશો કરી લીધો લાગે છે. કાલે એક ભાઈ કમેન્ટ કરીને દિલ ખુશ થઈ ગયું. મેં અને અમારા ગોરાન દયા મસ્તીનો છે ને આ બગીચો વાવ્યો તો બધા પાર્સલ કે પ્રમોશન ના
હા, નીકળ્યું સ્પિન ગયું જીરીક જીરીક.
આપણું ફાર્મિંગ પ્રોડક્ટ ક્યારે આવશે? ટૂંક સમયમાં જ. દોસ્તો, ક્યા હાલ હે આપ સબકે? ભાઈ હમણાં થઈ ગયો છે ગુંડો. પહેરવેશ જો હજી હું લગાડવાનો હા અહીંયા જોતા રહેજો આપણે.
દેશ કે
હે, કોઈ મને દેશનો ગદ્દાર ના ગયો. આંજણ કેમ કરાય? આંજણ ખોટું લેવા ધુવાડિયા મત કરી નાખ્યો તો લે આમ.
બસ રેડી.
આમ જો તો.
ધીમે ધીમે.
એક આંખ માં રહેવા દે બસ, બીજી મત કરું.
અરે, એ બગડી ગયું થોડુંક.
ઓય રે.
દોસ્તો, આ હે આજે આપણો લુક, કારણ કે બનાવવાની એક મસ્તીની રીલ.
હું નામ હોય, નામ હોય તારું?
હે?
તારું નામ હોય?
ઉલા રહમા દીવા બરકાદુ.
છાનો મનો આવ્યો ને ત્યાં વયો જાય પાછો, મેં ધોઈ નાખ્યું.
અરે મારો મકસદ અહીં પૂરો કરવાનો, મકસદ હું પૂરો કરવાનો. હવે ઠેલો આવવા દે આપણો ભાઈ, બોમ્બ ભરેલો ઠેલો.
ઠેલો.
ભાઈજાન સાઈડમાં રહીએ, ભાઈજાન સાઈડમાં રહીએ.
જગદીશ અલી.
देश के गद्दार, देश में मतलब देश के बाहर नहीं, सिर्फ
ભાઈજાન આપકો નહીં આવડતા અભી, આપ અભી નહીં નહીં.
देश के गद्दार देश के बाहर नहीं, देश के अंदर देख।
મકસદ પૂરો કરવા જવા દે મને યાર. મકસદ પૂરો કરવા જવા દે મને. ઉમર ઠેલો તાર પાસે રાખ, વાંધો નહીં. ક્યાં બોલ રહ્યો ભાઈજાન?
इसमें क्या है?
એ કલાકમાં તમને ખબર પડી છે.
तो आपकी दुकान में ही है हम।
હા, કઈ વાંધો નહીં.
आपका दुकान भी उठ जाएगा।
હા, મકસદ અમારો પૂરો થઈ જાય જો હું વયો જતો હોય ને તો.
आपका मकसद आपनी दुकान उड़ाना।
ભાઈ મસ્તીનો કેવું છે ને, આપણે કોમેડી રીલ બનાવવા માટે આપણે આવો વેશ ધારણ કર્યો હતો અને રીલ ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. જોતા આવજો, ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપણે નાખ્યું હેલિફોન્ટમાં. અને કોઈ ભાઈ કંઈ ખોટું બોટું લગાડવાનું નથી આપણા માટે, ભાઈ બધા બધા સરખા, ખોટું કંઈ લગાડતા નહીં. જો કે હું કંઈ હે જ નહીં, બધા ટ્રેન્ડ છે એટલે આપણે ટ્રેન્ડમાં બનાવી છે. મૂળભૂત પહેરવેશમાં આવી ગયા ને તો ભાઈ હાંજે થઈ ગઈ. અને હાંજે અમે ક્યાં જાય તમને બધાને ખબર છે. જો કે મારે જાઉં તો ઘેર, પણ ભાઈ બંધ કે તું આવ ને આવ ટાટા શોરૂમ આપણે નીચે નવી ગાડી જ લખાવી છે જી કે.
ના, ના, ના,
મેં કીધું ના ના, હજી મેં કીધું વેચાવા જ જવા દે, પછી આપણે નવી ગાડી કંઈક લખાવી. અને ગાડી કઈ જોવા જઈએ તમને બધાને ખબર છે, Tata Sierra. આખા બ્લોગમાં હે ને Tata Sierra, Tata Sierra હે ને વધારે વર્ડનો યુઝ કરું, જેથી કરીને હે ને આરપી ઊંચો જાય. તમને તો નહીં ખબર પડી જાય. મફતનું પ્રમોશન થઈ ગયું, પણ એ તો અમારા ટાટા ભેગા ડાયરેક્ટ કોન્ટેક્ટ છે એટલે પછી ખાતામાં સીધું આવી જાય ખાતામાં.
ખાતામાં આવી જાય, બ્લોગ અપલોડ થાય એટલે.
જોઈ અમે ત્રણ માટીયું નીકળી ગયા હે ને જો હું Tata Sierra જોવા દે તો, નકર ઘણાને તો શોરૂમમાં નથી કરવા દેતા. ગાડીની પાછળ બેસો એટલે મને ખરેખર આમ હે ને શેઠવાળી ફિલિંગ આવ્યા લાગે. વળી તો થોડીક વાર થયા તો આગળથી કંઈક સેપ પાણી આવવા દઉં, નાસ્તો આવવા દઉં, એટલે ખરેખર શેઠવાળી ફિલિંગ આવે. ગાડીમાં જ્યારે ક્યારે પણ બેસો ને એટલે પાછળ જ બેસવાનું હંમેશા, શેઠવાળી ફિલિંગ લેવી ને તો. આમાં નથી ગુંડા લાગ્યા ભાઈ. ભાઈ ગાડી તો બહુ જબરી છે, ત્રણ ત્રણ ડિસ્પ્લે વાળી છે ને એ છે અહીંયા આમરેસ્ટ ને જોઈ લે બધું લેવી જશો.
Sierra ગાડી જોઈને આપણે વળી પાછા એને ઘર ભેગા થઈ ગયા અહીંયા આપણી સિયેરા લઈને. હો ભાઈ, ગાડી તો ખરેખર બહુ મસ્ત હતી, પણ હજી માર્કેટમાં આવે કેવી હાલે એના ઉપરથી ખબર પડે ને. આપણે જે જોયું હતું ને એ ભાઈ હતું TGDI engine, turbo GDI engine, turbo gasoline direct injection, એટલે કે પેટ્રોલ એન્જિન હતું, પણ એમાં ટર્બો નાખી દીધો હોય. આપણે ભાઈ લવર હે ડીઝલના, ડીઝલનું વાઇબ્રેશન એ સ્ટેરિંગમાંથી આવે ને ત્યાં જ મજા આવે. એટલે જોયું માર્કેટમાં કેવી હાલે, પછી વિચારવાનું આપણે ક્યાં લેવાની ને જવાનું આપણે ઘેર. તો ભાગી ઘેર ને મળી સીધા હવારે. અગેન ભાઈ આજે કયું ફેર પેન્ટ તમને ખબર હે, બેગી માગા ચાલુ થઈ જાય. જો આજે આપણી સ્વિફ્ટ ગાડી છે ને એના ફાયદા તમને ગણાવો ને તો મા બારના ફાયદા છે. પહેલી વાત તો જો ભાઈ, જે ઓફ રોડમાં જે ગામડાના રસ્તામાં આ ગાડી હાલે છે ને, ઇમ્પોસિબલ બીજી કોઈ ગાડી ભાઈ આને હે ને બીટ જ ના કરી શકે. હાલે બીજી નો ડાઉટ, પણ એ પછી મેન્ટેનન્સ બહુ જ્યાદા દેવા માંડે. એને સામે આ કે મેન્ટેનન્સ ના દે, એવરેજ એવડી દે, રિલાયબલ ને પ્લસમાં ભગાડવાનું આ ભાઈ મશીન છે. કોઈને એવું લાગતું હોય કે આ ગાડી નહીં ભાગતી હોય તો એ તમારા મનમાંથી કાઢી નાખજો. સુઝુકીમાં ડીઝલમાં જે ઓલું ડીડીઆઈએસ લખેલું આવે ને, એને જરાય તમારે હલકામ નહીં લેવાનું. અહીં ખાલી 2000 આરપીએમ છે ને ટપ્પાની વાઈટ જોવાની હોય. 2000 આરપીએમ આ કાંટો આવી જાય ને જો આવી રીતના, એટલે પછી હાવ ઘોડો જ થઈ જાય, રોકેટ જ થઈ જાય. કારણ કે 2000 આરપીએમ આનો ટર્બો સ્પૂલ અપ થાય, એટલે કે ટર્બો ઓપન થાય. એ બધું હોય ભાઈ આમાં નોલેજ. કોઈ જીન પાસે ડીડીઆઈ છે ને ટ્રાય મારજો. ગાડી તમે બીજા ગેરમાં રાખજો અને ધીરે ધીરે તમારે લીવર વધારજો 2000 સુધી. 2000 ઉપર ટપે ને એ ભેગું તમે એક ભેગી ફડકી મારી દીધું, તમારી ગાડી થઈ જાય હાવ ઘોડો. કોઈક દી હાઈવે રોડ ઉપર ટ્રાય કરજો, પણ સેફટી સાથે. રેડી? જો કે આપણે આ ગાડી છે ને હવે વેચવાનું પરિયાણતા કરી છે, જો સારો કોઈ ઘરાક જડી જાય ને તો વેચવી છે. બાકી કંઈ એ સચ એવું બહુ કંઈ ખાસ વેચવાનો વિચાર નથી, એવી કંઈ ગરમી નથી કે વેચી જ નાખવી છે. તો કંઈક મોટી ગાડી લેવું.
The next day.
Good morning દોસ્તો, સ્વાગત છે બીજા દિવસમાં. અને બીજા દિવસના સવારના પોરમાં ખેતરમાં ભાઈ જોઈ લે ચકરું મારે છે. ખડ વાઢવાને પણ હું નથી વાઢવાનો, હું ખાલી છે ને ભારી ચડાવવા આવવાનો હો. અને ભેગા ભેગા છે ને મધમાખી છે ને ખબર નહીં કિંમત બહુ જાજી ઉડે છે. ભાઈ હું ઘેર આવી ગયો ને મને આ જોઈને છે ને બહુ જાજા એવા દાંત આવે છે. એક ખબર નહીં મધુમાખી છે ને કંઈક દારૂ પી લીધો લાગે, સસ્તો નશો કરી લીધો લાગે છે. કારણ કે જો આપણા રૂમનો આ છે ને પડદો છે અને પડદામાં જોઈ લો આ ઝાડવા જેવું ચિત્ર છે. તો કયું નહીં છે ને ઝાડવાની લાગે કે આ કંઈક ફૂલ બૂલ છે, કયું નહીં રસ જોવાનો પ્રયત્ન કરે, વરી ઉપર જાય ને અહીં કરે. અરે સસ્તા નશા ના કરો. આ શું કરે જોઈ લે, વરી જો આમ જાય એનામાંથી કંઈક ચૂહવાનો પ્રયત્ન કરે, એમ લાગે કે આમાંથી રહ નીકળીએ. પડદો હે, પડદો જો આ પડદો હે, આ સસ્તો નશો કર્યો છે. બહાર નીકળો આવી રીતના તો કંઈક જડીએ તમને. હા જો કાલે એક ભાઈ કમેન્ટ કરીને દિલ ખુશ થઈ ગયું યાર, આપણું દિલ ખુશ થઈ ગયું કે આપણા સબસ્ક્રાઈબર યાર આ લેવલના છે, ક્રેઝી સબસ્ક્રાઈબર આપણે આને કહી શકીએ. એ ભાઈ એવી કમેન્ટ કરે છે કે ભાઈ તમે કીધું હતું ને કે એડ આવે તો જેથી કરીને મને રેવન્યુ એટલે કે પૈસા જડે, તો હું મારું યુટ્યુબનું સબસ્ક્રિપ્શન કેન્સલ કરીને હે ને એડ જોવાનું ચાલુ કરી દઉં. ખરેખર ભાઈ મજા આવી ગઈ. ભલે ભાઈ મસ્તીમાં કમેન્ટ કરી, પણ મને તો ખરેખર મજા આવી. પણ એવું નથી, તમે સબસ્ક્રિપ્શન લ્યો ને, ધારો કે 100, 200 કે 300 રૂપિયાનું સબસ્ક્રિપ્શન લ્યો ને, તો સબસ્ક્રિપ્શનમાં એ હે ને થોડુંક યુટ્યુબ રાખે અને થોડુંક યુટ્યુબરને મળે, પણ એમાં બહુ જાજુ ઓછું જડે. એથી કરતાં સબસ્ક્રિપ્શન કેન્સલ કરો તમે. કેન્સલ એ આપણે પોહાય જ નહીં. આપણી પાસે એવા પૈસા વધી ગયા કે આપણે સબસ્ક્રિપ્શન ખરીદી નહીં, નહીં, નહીં. મારે અટાણમાં કરવા જ આવી છે મોટર ચાલુ, પણ ગધેડીની લાઇટ જ નથી રહેતી, બોલો. અને ટાયરે આપણે નાખી દીધું. સાચી નહીં, તમને આગળ કીધું હતું કે નહોતું કીધું? જોઈએ હવે આ કેટલા દી ટાયર હાલે. બાકી હવે છે ને ટાયર બદલાવાનો છે ને પૂરેપૂરો સમય આવી ગયો છે. થોડાક દીની અંદર છે ને હવે આપણે ટાયર બદલાવી નાખ્યું. જો મેળા હજી એમ તો 15,000 20,000 કિલોમીટર હાલી જાય, થોડોક સમય કંઈ નથી. અને ભાઈ ગાડી આપણે વેચવી હોય, કોઈ જોતી હોય તો કમેન્ટ કરજો જરીક. તમને બધાને ખબર હોય તો થોડાક દી પહેલાં મેં અને અમારા ગોરાન દયા મસ્તીનો છે ને આ બગીચો વાવ્યો હતો, જો કે શાકભાજી કહેવાય, બગીચો તો ના કહેવાય. અને એનું રિઝલ્ટ કેવું છે એ આજે હું તમને દેખાડવા માંગુ છું. ખાસ કરીને કોબી ભાઈ ઉગી છે, એક નંબર કોબી ઉગી છે, જોતા ખરો. કોબીનું જ હજી છે ને ઝાડવું જ ગયું છે, પણ ધીરે ધીરે છે ને કોબી બંધાવાની ચાલુ થઈ જાય. જો આવી રીતના આમ ગોળ ગોળ થતું જાય. મરચાની તમને જરીક કન્ડિશન દેખાડી દઉં. મરચાના પાંદડા થોડા કોકડાઈ ગયા છે. એનું સોલ્યુશન કોઈ પાસે હોય તો મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો કે ભાઈ આ કે આ સોલ્યુશન છે ને આપણે મરચા. ઘણા ભાઈ અહીંના ખેડૂતો છે બકાલાનું વાવેતર કરે છે બહુ મસ્ત મોટા પાયે. એવા કોઈ બકાલાનું ધ્યાનમાં હોય કે મોટા પાયે ખેતી કરતા હોય તો આપણે ભાઈ એનો ખાસ વીડિયો ઉતારવો છે, બકાલાના ફાયદાના ખરેખર ફાયદા છે કે નહીં. એટલે મરચીમાં ભાઈ થોડુંક કોકડપણું આવી ગયું છે, તમે જોઈ શકો છો. મરચીમાં વધારે પડતો એ જ પ્રોબ્લેમ આવે. અને ટમેટી તમે જોઈ શકો છો, ટમેટીમાં લગભગ વાંધો નથી, પણ પાંદડા થોડાક ઓલા પીળાશ જેવા પડવા માંડ્યા છે. એટલે એનું કંઈક આપણે સોલ્યુશન છે ને કરવું જોઈએ. મારા ખ્યાલ મુજબ અહીંયા છે ને છાંયો આવે ને એટલે આવી પ્રોબ્લેમ થતી હોય, બાકી તડકામાં તો આવી લગભગ પ્રોબ્લેમ ના આવે. જોઈ લે રીંગણીઓનું શું હાલત છે ભાઈ. રીંગણું જોઈ લે, અવડી છે તો આની અંદર નાનકડા તમને છે ને રીંગણા દેખાતા હે, તમે જોઈ શકો છો. અને આની કર થોડુંક નેદવાનું બાકી છે, પ્લસમાં આની માથે થોડોક કલર પડ્યો એટલે કંઈ બગડી ના જાય ને તો સારું. થોડુંક નેદી નાખીને એટલે એકદમ થઈ જાય કમ્પ્લીટ ટોપ. અને આવનારી ભાઈ 23, 24, 25ની તારીખની આજુબાજુ છે ને રાજકોટમાં થાય છે કૃષિ મેળો, તો કૃષિ મેળો જોવાય આપણે ખાસ જવાના છે. અને કિંગ ફાર્મિંગ ઉપર ભાઈ આપણે એક મસ્તીનો ગાયનો વીડિયો નાખ્યો છે, તમે જોવો જરીક. આ ગાયને ભાઈ ટચ કરવી ને એ ખરેખર છે ને આપણા માટે બહુ મોટી વાત છે. અને આ તમે પ્રેમ જો, હું ખાલી બાજુમાં આવ્યો ને એ ભેગું ભાઈ આપણે આમ ચાટવા માંડી, એટલે આ ગાયનો પ્રેમ કેવો છે. પુગનુરુ ગાય આને કહેવામાં આવે છે ને એવી મસ્ત ગાય હોય ને કે વાત પૂછો, જેનો પૂરો વીડિયો છે ને આપણે યુટ્યુબ ઉપર નાખી દીધો છે. દોસ્તો, હું અહીંયા બેઠો તો તમારું એક પાર્સલ આવી ગયું, જોઈ શકો છો. આ પાર્સલની અંદર શું છે તમે જરીક દેખાડો. પછી બધા પાર્સલ કે પ્રમોશનના ના આવે, અમુક હું પછી હું મગાવું. હા, એટલે જો ખોલીને દેખાડો કે આની અંદર શું આવ્યું.
શું છે આ બધું વળી?
ખોલો તો ખરા, તો ખબર પડે ને.
આ નીકળ્યું એક પિન જેવું જીરીક જેટલું.
ખોલો.
આ તો ખોલીને જ્યારે આ કાં છે કે ફૂચકો પડે તો થાય ને આમાં.
મોરલો.
મોરલો નીકળો.
નાઇટ લેમ્પ, મોરલો.
મોરલો નીકળો.
નાઇટ લેમ્પ બે મગાવ્યા આવા સેમ ટુ સેમ, જોઈ લો. બીજો સેમ એવો જ. આ કેવો બરે છે એ હું તમને હે ને ચાલુ કરીને દેખાડું. બહાર નહીં, અંદર અંદર. દોસ્તો, આવી રીતના કંઈક એ બાયણું બંધ કરી દેતા કેવું દેખાય.
જો આવી રીતના કંઈક ભાઈ મોરલો બૈરા રાખીએ, કલરે કલર, એટલે રૂમની હે ને વાઇબ આમ મસ્ત દેખાય. જોઈ લો કેવું મસ્ત છે, જોઈ લો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, રેડી ભાઈ, બરોબર, બહુ મસ્ત મોરલો. લાઈટ ચાલુ કરતો. અને તમે આ પ્રોડક્ટ આપણે મગાવ્યો ને તમે બધા વિચારતા કે ભાઈ આપણું ફાર્મિંગ પ્રોડક્ટ ક્યારે આવશે? ટૂંક સમયમાં જ, લગભગ 4-5 દિવસની અંદર જ ભાઈ આપણું ફાર્મિંગ પ્રોડક્ટ આવી જવાનું હોય. તમારે બધાને ખાસ સપોર્ટ કરવાનો હોય. જોઈ લ્યો, બે એક ભેગા ચાલુ કર્યા છે, પણ આની ક્વોલિટી ભાઈ ઇલેક્ટ્રિકલ રીતે થોડીક છે ને ઓલી છે. તમને થોડોક અવાજ આવતો હોય હમિંગનો અવાજ આવે ભાઈ એની અંદર. પણ હાલે, બીજું શું, ઇલેક્ટ્રિકલ હોય એટલે આવો થોડો ઘણો તો અવાજ આવતો હોય. અને ઘરમાં કલર કામ થયા પછી ભાઈ મને જે મજા આવે ને વિડીયો જોવાની, વાત વિડીયો બનાવવાની, સોરી, જોવાની તો તમને મજા આવતી હોય, પણ જે આ તમને દેખાય છત માથે, છત માથે ને કલર કરવાની આપણે ખાસ જરૂર છે. મેળ આવી ને તો કરીએ, બાકી નહીં કરીએ એને જેવું છે. અને એવો પ્રોફેશનલ મેં કલર કર્યો હોય ને કે કોઈ કહી ના શકે કે કારીગરે કર્યો કે પછી આ કલર એ કર્યો હોય. એટલે જ હું તમને વારે ખરે કહેતો હોઉં કે તમારે કલર કરવો હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો. એક દિવાલના 2000 રૂપિયા લઈ.
ઘર ભેગું થાને ભાઈ.
સવારની લાઇટ નથી ને ભાઈ, અટાણે બપોર થઈ ગઈ ને બરોબર લાઇટ આવી ગઈ ને પંખાની ભડેરાટી ફૂલ ચાલુ થઈ ગઈ. એટલે હવે આપણે કરવાની છે મોટર ચાલુ, દવા છાંટવાની છે, ઘણું બધું કામ કરવાનું છે. પણ મારે કંઈ નથી કરવાનું, મારે ખાલી બનાવવાનું છે બ્લોગ. પણ તોય મારે પાર્સિંગને કહેવું જોઈએ કે મોટર ચાલુ કરવાની છે. આ પાર્સિંગ લાઇટ આવી ગઈ છે, પાર્સિંગ લાઇટ આવી ગઈ છે. મોટર ચાલુ કરવા તું જા કે હું જાઉં? હા, તું જાન યાર, તું જાન તો તું બહુ સારો. પરાડાનું ટી શર્ટ પહેર્યું, આમ કે અમારા નબળું નબળું કંઈ પહેરતા નથી. પરાડા, ગુચ્ચી, લુઈસ વિઠ્ઠલ સિવાય અમે કંઈ પહેરતા નથી. આમ જરી સમજી જાજો. મને લાગે ત્યાં સુધી ભાઈ આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું કરે, બહુ હારામાં સારું રહે. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આમ જોઈ લે, આમ સ્ટ્રેટ ફિટ બેગી પેન્ટ પહેરતા જાવ યાર. એલિફન્ટ આઉટફિટમાંથી કંઈક લેતા જાવ તો તમે કંઈક દેખાવ ઠાવકા કેમ અટાણે હું દેખાવ ઠાવકો, એકદમ રૂપારો રૂપારો લાગુ હું કે નહીં, ખાસ કમેન્ટ કરજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.